તો મને બહુ નવાઈ લાગી કે મોબાઈલ વિના કેમ રહેવાશે મારાથી? પછી અમે 44 કેડેટ્સોએ એવો સંકલ્પ લીધો કે અમે છે ને દર રવિવારે મોબાઈલનો ઉપયોગ નહીં કરીએ, અને અમારા સીપીઓ સાહેબે પણ અમારી સાથે આ સંકલ્પ લીધો કે અમે મોબાઈલનો ઉપયોગ દર રવિવારે નહીં કરીએ.
આપણે છોકરું જ્યારે નાનું હોય, જ્યારે ઘોડિયામાં સૂતું હોય, રડતું હોય, ત્યારે આપણે એને મોબાઈલ દઈ દઈએ છીએ. ત્યારે આપણે તે
શકીએ છીએ, બહાર રમવા જઈ શકીએ છીએ. તો મારી એવી ઈચ્છા છે કે આપણે બધાય મોબાઈલ
કે બધાય મોબાઈલને રાખીને બીજી ઘણી સારી પ્રવૃત્તિ છે એમાં ધ્યાન આપશે, સાંજે પરિવારજનો સાથે બેસશે, બીજી ઘણી એવી સારી પ્રવૃત્તિ છે જેને સમય આપશે. આપણે જાણીએ છીએ કે
અને તમારા ઘરના સભ્યોને પણ મોબાઈલ ઉપવાસ કરાવીશો. અસ્તુ.
આપણે સ્ટેટસ જોઈએ, કોને શું મૂક્યું, કોને હું ના મૂક્યું, કોને શું છે, આપણે એ બધું જોઈએ. પણ તેમાં આપણું આપણું જ સ્ટેટસ રહી જાય છે. આપણે શું બનાવીએ એવો આપણને કંઈ અનુભવ
નો વાંક છે. મમ્મીને ખબર નથી હોતી કે બાળકોને નુકસાન થાય છે, તો પણ
તમને એક ફિલોસોફી
કરશો તો તમને ખ્યાલ આવી જશે અને તમને અઘરું નહીં લાગે. પહેલી વખત કરશો તો તમને થોડુંક થશે કે મોબાઈલ લઈ લઈએ, પણ તમે કરશો એટલે તમને પછી કાંઈ નહીં.
આપણી ગમતી વસ્તુ એક ધારે આપણે મૂકી દઈએ તો ન હાલે, આપણે રહેવાય નહીં એને. ધીમે ધીમે કરતા મૂકતા જઈએ ને આપણે, એવી રીતે આપણને ટેવ પડતી જાય.
તમને એમ થાય કે આ લોકો ક્યાં ઘરે જોવાના, તો તમે મોબાઈલ અડો, પણ તમે પોતાને
મોબાઈલ ઉપવાસ રાખશો તો 100% તમને ફાયદો છે, અમે કહીએ છીએ. અને જો તમે મોબાઈલ ઉપવાસ ન જોઈએ, આપણી ગમતી વસ્તુ હોય ને આપણે એક ધારો મૂકી ન ગઈએ, એટલે ધીમે ધીમે તમે કરશો ને તો મુકાઈ જાય. તમારું નામ શું છે?
વૈભવી.
વૈભવીબા, તમે કેટલામાં ભણો?
સાતમું.
તમે? તમારું નામ?
ઉપવાસ કરી શકે. હા, વાત કરવી છે કે બીજા દરેક ગામો ગામ મોબાઈલ ઉપવાસ ગામ, ઉપવાસી ગામ બને અને બાળકોના માનસ ઉપર, વિચારો ઉપર જે મોબાઈલ ઘાતકી અસર કરી રહી છે.
અભિયાન ચાલુ કરેલું છે પ્રવીણ સાહેબે, બહુ જ સારી બાબત છે, કારણ કે આપણે વર્તમાન સમયમાં જોઈએ છીએ કે બાળક
કામમાં થોડા ઘણા મદદરૂપ થાય છે. વાલીઓ સાથે એનો
ઘરના સભ્યો સાથે બેઠી તેમની સાથે વાતચીત કરી, દાદા પાસેથી વાર્તાઓ સાંભળી, દાદા અને મમ્મી પપ્પા સાથેથી
સમજાવવા કે બધા આવો અમારી સાથે ઉપવાસ.
જોડાય. અમે કાલે ગયા હતા, અમે માંડવા ગયા હતા, પછી મોટા ઉમરડા ગયા હતા, જલાલપુર ગયા હતા, પછી અમે ઢસા ગામની સ્કૂલોમાં ગયા હતા. અમે બધી અલગ અલગ સ્કૂલોની અંદર જઈએ છીએ, બધાને સમજાવીએ છીએ.